હાથ જોડું બધાને. અષ્ટોડે નાથ કામ જનકત પ્રસાદા બ્રાહ્મણ વચન વિષ્ણુ પ્રસાદ. તમારું યમુનાજીનું મથુરાજીનું વિશ્રામ ઘાટ તાલવન બીજો વન, 84 કોસ યાત્રામાં બીજો વન તાલવન, તારસી ગામ, બલભદ્ર કુંડ, દાઉજીનો દર્શનનો સ્નાન ધ્યાન પાન દર્શન યાત્રા પાર પૂરમ ફલમસ્તુ. શ્રી ગોપી જન વલ્લભાય નમઃ. બોલો શ્રી યમુને. તાળી વગાડો, હસો, આહા હા હા. બોલો યમુને.
જય Shri Krishna, welcome to Explorius Gujju. તો આજે લીલી પરિક્રમાનો ત્રીજો દિવસ છે અને બધા લોકો તાલવન પહોંચ્યા છે. બધા વૈષ્ણવને ખૂબ જ આનંદ આવે છે અને આ લોકો જમનભાઈ ભીમાણીના પાલમાં રોકાયેલા છે. જમવાનું તો એટલું સુંદર મળે છે ને કે બધાને બહુ જ આનંદ આવે છે. આપ જોઈ શકો છો, એકદમ ઘર જેવું જ.
રાયતા સંભારાન બોલો.
બધા વૈષ્ણવને ખૂબ જ આનંદ આવે છે, એના ફેસ ઉપરથી જ દેખાય છે. અને મને બી આ વિડીયો હું બનાવું છું ને તો મને બી થાય છે એવું કે હું લીલી પરિક્રમામાં ક્યારે જઈશ. બહુ જ આનંદ આવે. તમે લોકો બી જો ક્યારેય ગયા ના હોય તો શ્યોર જાજો. અલગ અલગ કન્ટ્રીઝમાંથી બી આવ્યા છે Vaishnavo Lili Parikrama કરવા માટે અને બધા વલ્લભકુલ બાળકો બી પધારતા હોય છે. બધા બાળકોની ઝાંખી થાય આવી રીતના એ જ દુર્લભ છે એ બી વ્રજમાં. તો મારો વિડીયો તમને ગમતો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો, જેથી કરીને એ લોકોને બી ઝાંખી થાય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.